આગામી સપ્તાહે અયોધ્યામાં ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પૂર્વે સુરતમાં વધુ એક ઐતિહાસિક પ્રસંગ બન્યો છે. રામમય વાતાવરણમાં શહેરમાં ઠેર ઠેર રામ ભક્તિના આયોજનો થઈ રહ્યા છે. તેવામાં શહેરમાં યોજાયેલા એક કાર્યક્રમમાં ફરી એકવાર મનમોહક મહેંદીનો રંગ બધાને ભક્તિ અને ઉત્સવના રંગમાં રંગી ગયો છે. સુરતથી 51 બહેનોના હાથમાં મહેંદી સ્વરૂપે રજૂ થયેલા રામાયણના 51 પ્રસંગોએ જમાવ્યું અનેરું આકર્ષણ. સુરતમાં રામ ભક્તિના રંગે રંગાયેલી મહિલાઓ દ્વારા ભગવાન રામ અને માતા સીતા પ્રત્યેની આસ્થાને રામ ભક્ત બહેનોના હાથ પર મહેંદી સ્વરૂપે કંડારી અનોખી ભક્તિ ઉજાગર કરવામાં આવે છે. આ બાબતે મહેંદી આર્ટિસ્ટ નિમિષાબેન પારેખે જણાવ્યું કે રામાયણ ભારતીય સંસ્કૃતિનો અદ્વિતીય ગ્રંથ છે, જે સમાજ જીવનના ઉચ્ચ આદેશો, માનવીય મૂલ્યો અને નૈતિકતાનું દર્શન કરાવે છે. તેમણે ગત ઓગસ્ટ મહિના દરમિયાન અયોધ્યામાં નિર્મિત થઈ રહેલા રામ મંદિર પરિસરની મુલાકાત લીધી હતી. મંદિરની ભવ્યતા એ તેમને ખૂબ જ આકર્ષિત કર્યા હતા. તેમની મહેંદી કલાને ભગવાન રામજીના ચરણમાં પ્રસ્તુત કરવાના ખ્યાલ સાથે રામાયણના વિવિધ પ્રસંગોને મહેંદી સ્વરૂપે રજૂ કરવાનો વિચાર પ્રદીપ્ત થયો હતો. નિમિષાબેને મનોમન તેમની માટે વિશેષ લાગણી અને સન્માન ધરાવતા વારલી આર્ટમાં રામાયણના પ્રસંગોને મહેંદી સ્વરૂપે આવરી લેવાનું નક્કી કર્યું હતું. ટ્રેડિશનલ ડ્રેસમાં સુરતની 51 જેટલી બહેનોને હાથ ઉપર રામાયણની ચોપાઈઓ આધારિત રામ જન્મ, બાલ અવસ્થા, સ્વયંવર, વનવાસ તરફ પ્રયાણ, સીતાહરણ, હનુમાન મિલાપ, સુગ્રીવ રાજ્યાભિષેક, રાવણ યુદ્ધ અને અયોધ્યામાં રામ દરબાર સુધીના 51 જેટલા પ્રસંગોને વારલી આર્ટમાં મહેંદી સ્વરૂપે રજૂ કરવાનો અનુભવ ખરેખર રોમાંચક છે. ભગવાન રામ અને માતા સીતા પ્રત્યેની મારા હૃદયમાં પ્રસ્થાપિત થયેલી મારી ભક્તિ અને આસ્થાને મેં રામ ભક્ત બહેનોના હાથ પર મહેંદી સ્વરૂપે કંડારી છે. આ પ્રસંગે મહિલાઓના ઉમદા કાર્યને પ્રોત્સાહિત કરવા કેન્દ્રીય રેલવે રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશ ખાસ ઉપસ્થિત રહ્યા હતા ને હાજર સૌ મહિલાઓને અભિનંદન પાઠવ્યા હતા.
સમગ્ર દેશમાં જ્યારે 22 જાન્યુઆરીની રાહ જોવાઈ રહી છે, ભગવાન શ્રી રામ પોતાના અયોધ્યામાં ફરી બિરાજમાન થવા જઈ રહી છે, ત્યારે અત્યારે સીધા દ્રશ્યો આપણે સુરતથી જોઈ રહ્યા છે કે સુરતમાં તમે જોઈ શકો છો કે કેટલીક મહિલાઓ છે તે અત્યારે અહીં પોતાના હાથમાં મહેંદી લગાડીને ઊભી છે. તો આપણે એમની સાથે જ વાત કરીશું કે કયા પ્રકારની મહેંદી છે, કઈ રીતે લગાવી છે. જી, આપનું નામ?
મારું નામ વર્ષાબેન લખાણી છે.
વર્ષાબેન, આપે હાથમાં શું લગાવ્યું છે, કયા કારણોસર લગાવ્યું છે?
મારા હાથમાં રામાયણની સોપાન છે, આઠમો સ્વાધ્યાય છે અને રામ આવે છે અયોધ્યા, તો એની ખુશીમાં સોપાન લગાવી છે. મારી મહેંદીમાં તમે જોઈ શકો છો, અહિલ્યા છે, રામ છે, વિશ્વામિત્ર છે, લક્ષ્મણ છે. જ્યારે અહિલ્યાને પથ્થર રૂપી બનાવી દીધા હતા ત્યારે રામ તેનો ઉદ્ધાર કરવા આવે છે, તેને ટચ કરી અને મોક્ષ આપે છે. તેથી બહુ જ ખુશી છે લેડીઝમાં તો.
ચોક્કસપણે આપણે જોયું કે જે બેન જોડાયા હતા એમને જે રીતે વાત કરી કે અલગ અલગ પ્રસંગોને લઈને તેમની હાથ પર મહેંદી મંડાવવામાં આવી છે. અને બીજી તરફ વાત કરીએ તો બીજી પણ મહિલાઓ છે, આપણે એમની સાથે વાત કરીશું. આપનું નામ?
નીલમબેન.
નીલમબેન, તમારા હાથમાં કયા પ્રસંગ અત્યારે દેખાઈ રહ્યા છે?
એમે રામ છે, સીતા છે, લક્ષ્મણ છે. લક્ષ્મણ બાણ ચલાયો, નાક કાપી દે, આનો ફોટો છે.
એ શૂર્પણખાની નાક કાપી દેવામાં આવી હતી જે તે સમયે, જ્યારે ત્યારની પ્રતિકૃતિ આમના હાથમાં બનાવવામાં આવી છે. ત્યારે કેટલીક જે અન્ય લોકો પણ છે, આપણે એમની સાથે પણ વાત કરીશું. આપના હાથમાં શું કંડારવામાં આવ્યું છે?
મારા હાથમાં રામજીએ જે તારકાસુરનો વધ કર્યો હતો તો એ કંડારવામાં આવ્યું છે અને એની ચોપાઈ લખવામાં આવી છે.
કેટલું મહત્વ છે આજે 22મી જાન્યુઆરીએ ભગવાન રામ ફરી અયોધ્યામાં બિરાજમાન થવા, કેટલી મહિલાઓ તરીકે કેટલી ખુશી?
બહુ જ ખુશી થઈ રહી છે, કારણ કે ઘણા વર્ષો પછી ભગવાન પાછા આવી રહ્યા છે, તો એનો ઉત્સાહ એ વર્ણવી શકાય એમ જ નથી. બસ એ અમે અને મહેંદી પણ અમે હાથમાં નથી લગાવી, એ રામજીના સન્માનમાં જ, એ જેથી કરીને એ ભૂસાઈ ન જાય અને એ અમે રાખી શકીએ એટલા માટે અમે ઉપરથી હાથમાં લગાવી છે.
તમે આપની ઉંમર કેટલી હાલમાં?
38.
38 વર્ષ. આજે 500 વર્ષ લોકોએ રાહ જોઈને તમારા સમયમાં આજે જ્યારે તમારી નજરોની સામે ભગવાન રામ ફરી આવી રહ્યા છે ત્યારે કેટલી ખુશી થાય છે?
બહુ જ ખુશી થાય છે અને કદાચ એ જ ખુશી માટે બધી જ બહેનો ભેગી થઈ છે અને 51 મહિલાઓએ આ હાથમાં મહેંદી મુકાવી છે.
ચોક્કસપણે જે મહિલાઓમાં એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે કે 22 જાન્યુઆરીને લઈને જ્યારે ભગવાન રામ આવી રહ્યા છે તો ક્યાંક ને ક્યાંક તમામ લોકોમાં, સમગ્ર દેશમાં આની ખુશી દેખાઈ રહી છે. તો લોકો તન, મન અને ધનથી આ એક ઉત્સાહમાં જોડાઈ ગયા છે. કેમેરા પર્સન રવિ વેન્ડે સાથે હું અમિત રાજપૂત, Indianews Gujarat, Surat.